પોરબંદરના કુતિયાણાની અંદર આ વખતે ખરાખરીનો ફરી એકવાર જંગ જામવા જઈ રહ્યો છે. ભાજપ વર્સિસ સમાજવાદી પાર્ટી નહીં, પરંતુ આ વખતે જાડેજા વર્સિસ ઓડેદરા મેદાનમાં છે. વર્ષોથી આ જ પરંપરા ચાલી આવે છે. ભાજપે આ વખતે ઢેલીબેન ઓડેદરાને મેદાનમાં ઉતાર્યા છે, તો સમાજવાદી પાર્ટીમાંથી જે કાંધલ જાડેજા છે તેમણે તેમના નાના ભાઈ કાના જાડેજાને મેદાનમાં ઉતાર્યા છે. પણ હવે આખા પ્રકરણમાં એન્ટ્રી થઈ છે ગોડ મધર સંતોકબેન જાડેજાની. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. હવે જ્યારે આ વર્સિસની જે લડાઈ ચાલી રહી છે, ઓડેદરા અને જાડેજા વચ્ચે આ વખતે જંગ છે. આમની પહેલા આપણે 2022ની વિધાનસભાની ચૂંટણીમાં પણ જોયું હતું, પરંતુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી એટલા માટે આ વખતે ખાસ છે કારણ કે ફરી એકવાર આ જ પ્રકરણની અંદર જે ગોડ મધર કહેવાય છે સંતોકબેન જાડેજા, તેમની એન્ટ્રી એટલા માટે થઈ છે કારણ કે ઢેલીબેન ઓડેદરાને સીધું જ સંભળાવી દેવામાં આવ્યું છે અને સાથે સાથે આ વખતે જે કાંધલ જાડેજા છે તેમણે પોતાના ભાઈ એટલે કે કાના જાડેજાને મેદાનમાં ઉતાર્યા છે. તો જેમનો અત્યારે જે પ્રચાર કરી રહ્યા છે એ હિરલબા જાડેજા પણ અત્યારે મેદાનમાં છે અને કાના જાડેજાનો પક્ષ લઈ રહ્યા છે. એટલે આ વખતે જે હિરલબા જાડેજા છે તેમણે જબરદસ્ત રીતે પ્રચાર શરૂ કરી દીધો છે. પણ સવાલ અત્યારે એ થઈ રહ્યો છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આ વખતે કુતિયાણામાં કેમ જબરદસ્ત રંગ લાવી રહી છે. જો સૌથી પહેલા વાત કરીએ ઢેલીબેન ઓડેદરાની, કે જે એમણે ભાજપમાંથી આ વખતે પોતે અને તેમના ઘણા બધા સભ્યો પણ મેદાનમાં છે. લગભગ 1995થી kutiyana nagarpalika પર ઢેલીબેન ઓડેદરાનું પ્રભુત્વ છે. 12 વર્ષ પહેલા જે ઢેલીબેન ઓડેદરા છે એ ભાજપમાં જોડાયા, તે પહેલા તે કોંગ્રેસના સભ્ય હતા. એટલે કે લગભગ 1995થી એક હતું શાસન ઢેલીબેન ઓડેદરાનું રહ્યું છે. પછી ભલે છેલ્લા 30 વર્ષથી આપણે એવું કહી શકીએ કે ઢેલીબેન ઓડેદરા છે એ ભાજપ તરફી, એટલે કે એક હતું શાસન આપણને કુતિયાણામાં જોવા મળે છે. પણ સવાલ અહીંયા એ થાય છે કે નગરપાલિકામાં ઢેલીબેન ઓડેદરાનું શાસન છે, તો 2022ની જ્યારે લોકસભાની ચૂંટણી આવી ત્યારે તેઓ કાંધલ જાડેજા એટલે કે સમાજવાદી પાર્ટીમાંથી ઊભા રહ્યા હતા, તેમની સામે ઢેલીબેન ઓડેદરા છે તે હારી ગયા હતા. એટલે સ્વાભાવિક છે કે આ વખતે આક્ષેપ પ્રત્યાક્ષેપ પણ થવાના છે, એકબીજા ઉપર વાંધા અરજી પણ કરવામાં આવી રહી છે, કારણ કે એક પછી એક લોકો કહી રહ્યા છે કે વિકાસ નથી થયો. છેલ્લા 30 વર્ષથી જો એક શાસન હોય તો પછી કુતિયાણા નગરપાલિકાની અંદર જબરદસ્ત વિકાસ થવો જોઈએ, કારણ કે ભાજપનું એક હતું શાસન છે. ભાજપ ગુજરાતમાં પણ અને દેશ લેવલે પણ સરકાર છે. એટલે ક્યાંક એ પણ જોવાનું છે કે હજુ સુધી વિકાસ કેમ નથી થયો. એટલે આ જ મુદ્દો લઈને જે કાંધલ જાડેજા છે તે અને તેના નાના ભાઈ કાના જાડેજા મેદાનમાં છે. કાંધલ જાડેજાએ સમાજવાદી પાર્ટીના 24 ઉમેદવારો મેદાનમાં ઉતારી દીધા છે અને એમાંથી એક છે કાના જાડેજા, કારણ કે આ વખતે કાના જાડેજાની એન્ટ્રી થઈ છે રાજકારણમાં, એટલે એમને જબરદસ્ત રીતે સપોર્ટ પણ કરી રહ્યા છે. પણ સવાલ એ છે કે હવે જ્યારે અહીંયા ગોડ મધર જે કુતિયાણાના કહેવાય છે સંતોક જાડેજા, તેમની એન્ટ્રી થતા જે હિરલબા જાડેજા છે તે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ગોડ મધર થાવું ને એ નાની માના ખેલ નથી. જેની માએ હવાહેર ઊંટ ખાધી હોય ને એને પેટે ગોડ મધર એટલે સંતોકબેન જાડેજા જન્મે. અને સંતોકબેન જાડેજા એમનેમ ગોડ મધર નથી થઈ.
એને કેટલાય દુઃખ ભોગવવા પડ્યા છે અને એ દુઃખ ભોગવ્યા ને ત્યારે કોઈ છે ને સમાજ નથી આવ્યો, એને પોતે પોતાની માથે દુઃખ ભોગવી હરમણ મુંજાના ગામતરા પછી આ ચાર છોકરાઓને મોટા કર્યા અને ત્યારે એ લોકોને એમ કેવું પડ્યું છે કે ગોડ મધર. હવે આ આલ્યું માલ્યું હું ગોડ મધર કહેવાતી હતી? ગોડ મધર થાવું ને એ નાની માના ખેલ નથી. જેની માએ હવાહેર ઊંટ ખાધી હોય ને એને પેટે ગોડ મધર એટલે સંતોકબેન જાડેજા જન્મે. અને સંતોકબેન જાડેજા એમનેમ ગોડ મધર નથી થઈ, એને કેટલાય દુઃખ ભોગવવા પડ્યા છે અને એ દુઃખ ભોગવ્યા ને ત્યારે કોઈ છે ને સમાજ નથી આવ્યો, એને પોતે પોતાની માથે દુઃખ ભોગવી હરમણ મુંજાના ગામતરા પછી આ ચાર છોકરાઓને મોટા કર્યા અને ત્યારે એ લોકોને એમ કેવું પડ્યું છે કે ગોડ મધર. હવે આ આલ્યું માલ્યું હું ગોડ મધર કહેવાતી હતી?
કાના જાડેજા અને કાંધલ જાડેજા છે તે બંને જબરદસ્ત મહેનત તો કરી રહ્યા છે, કારણ કે નગરપાલિકા ઉપર વિજય મેળવવા માટે. પણ સવાલ એ છે કે લોકો કાંધલ જાડેજા અને કાના જાડેજાને મત આપશે તો કઈ રીતે? તો કે એમના જે પિતા છે સરમણ મુંજા અને જે સંતોક જાડેજા છે તેમને લઈને લોકો તેમના તરફ આકર્ષિત થશે. એટલે કે આખા ચૂંટણી પ્રચારમાં હવે સંતોકબેન જાડેજાની પણ એન્ટ્રી એટલા માટે કહી શકાય, કારણ કે એમને લઈને હવે મત માંગવામાં આવી રહ્યા છે. જે રીતે વર્ષોથી એક થૂપેલા શાસન હતું કે જ્યારે પણ એ જગ્યા ઉપર કોઈને પણ જીતવું હોય તો જે સરમણ મુંજા છે તેમની પાસે મદદ માંગવામાં આવતી હતી અને સરમણ મુંજા પાસે બધો જ પાવર હતો, પૈસાથી લઈને ઘણી બધી એમની પાસે જે કહી શકાય એ પોતાની શક્તિ પ્રમાણે તેઓ ત્યાં પોતાનું વર્ચસ્વ ધરાવતા હતા. એટલે જે પણ રાજકીય પક્ષે ત્યાં જીતવું હોય તો એમને સરમણ મુંજા છે તેમનો સાથ અને સપોર્ટ તો લેવો જ પડતો હતો. એટલે અને એક એવો પણ કિસ્સો છે કે જ્યારે જ્યારે જ્યાં સરમણ મુંજા છે કોઈ પણ લોકોને મદદની જરૂર પડતી તો હંમેશા તેમની સાથે ઊભા રહેતા, એટલે લોકો એ જોઈને પણ કાના જાડેજાને મત આપે. એટલે આ વખતે એ જોવા જવાનું છે કે 30 વર્ષથી જે એક હતું શાસન છે તેમને કઈ રીતે ઢેલીબેન ઓડેદરા પાર પાડશે કે પછી જે કાંધલ જાડેજા અને કાના જાડેજા છે તે એમને પોતાના તરફી લઈ જશે, કારણ કે વિકાસની વાત છે. અને આમ જોવા જઈએ જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે એક વસ્તુના આધારે જ લોકો મત માંગવા જતા હોય છે, એ છે વિકાસના કામો, પ્રાથમિક સુવિધા. અને ખાસ કરીને જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવે છે ત્યારે આવા બધા મુદ્દા છે તે સૌથી પહેલા ઉઠતા હોય છે કે લોકોને પાયાની સુવિધા મળી છે કે નહીં. જો ના મળી હોય તો લોકો નારાજ હોય તો બીજા પક્ષને મતદાન કરે, મત આપવા જાય. એટલે આ વખતે જબરદસ્ત રીતે ભાજપ વર્સિસ સમાજવાદી પાર્ટી નથી, પરંતુ આ વખતે છે જાડેજા અને ઓડેદરા. એટલે હવે એ જોવાનું છે કે લોકો જે 30 વર્ષથી ઓડેદરાને પ્રેમ કરતા હતા એ આ વખતે જાડેજાને કરશે કે નહીં. તમને શું લાગે છે કુતિયાણાનું આ રાજકારણ આ વખતે છેલ્લા 30 વર્ષથી જો ભાજપ એકતું શાસન એટલે કે ઢેલીબેન ઓડેદરા શાસન કરતા હોય તો પછી આ વખતે કાંધલ જાડેજા કઈ રીતે આમના ઉપર શાસન કરશે, કઈ રીતે આ નગરપાલિકા જીતશે અને ત્યાંના રાજકારણને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.